જય શ્રી કૃષ્ણ આવનારી ખુશીઓની વાત કરીએ એક નવી શરૂઆતની શરૂઆત કરીએ મહત્તા છે જીવનની સંકટોથી પાર કરવામાં મહત્તા છે જીવનની સંકટોથી પાર કરવામાં ભલે તોફાન બાકી છે ભલે મજેદાર બાકી છે મને જો કડવડી તો મને જો કડવડી તો વિશ્વ જોશે ઉડ્ડયન મારું ફફડતી પાંખમાં મુજ શક્તિનો ભંડાર બાકી છે ફફળતી પાંખમાં મુજ શક્તિનો ભંડાર બાકી છે ભારત એવા પણ ગુજરાત ગુજરાત સૌરાષ્ટ્રના સંસ્કારોથી સિંચનથી ખમીરવંત એવો આહિર સમાજ કે જે સમગ્ર વારસા અને સંસ્કારોને જોડી રાખે છે સરસ્વતીના ધામે શિક્ષણના સથવારે જ્યાં થઈ રહ્યું છે સંસ્કારોનું સિંચન એવા શ્રી કચ્છ મછોયા આહિર સમાજ સંચાલિત કન્યા વિદ્યા મંદિર ખાતે આવો સૌ સાથે મળી ઉજવણી કરીએ રજત જયંતિની આપ સૌ જાણો છો કચ્છમાં છુ આયુર સમાજ સંચાલિત કન્યાવિદ્યા મંદિર આગામી પંદર અને સોળ જૂનના પચીસ વર્ષ પૂર્ણ કરી રહેલ છે તો આ રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવા માટે પંદર અને સોળ જૂન બે દિવસ બહુ ભરચક પ્રોગ્રામ રાખેલા છે આ સંસ્થાને ગૌરવ અપાવનાર આપણી દીકરીઓ ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓનું આપણે સન્માન કરશું એ સાથે સાથે આ વટ વૃક્ષ બનાવવા માટે જેમને પોતાનું બહુમૂલ્ય યોગદાન આપ્યું છે એવા આપણા પૂર્વ પ્રમુખશ્રીઓ ટ્રસ્ટીશ્રીઓ સર્વેદાતાશ્રીઓ સૌનું પણ આપણે ભવ્ય સન્માન કરશું એમનો ઋણ સ્વીકાર કરશું નારી શક્તિ ઉદાહરણ એવા નેહલબેન ગઢવી પણ પધારવાના છે તો આપ સર્વને બહોળી સંખ્યામાં તારીખ પંદર અને સોળ જૂનના પધારવાનું ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ દીકરીઓ માટેની હોસ્ટેલનું નવું નિર્માણ આપણે કરવા જઈ રહ્યા છીએ તો આ હોસ્ટેલના ભૂમિપૂજનનો પણ આપણે એ દિવસે જ પ્રોગ્રામ આપણો થશે અને આ કાર્યક્રમ આપણા સૌનો છે અને આપણા સૌની હાજરી થકી જ એની શોભા વધશે અને હાજરી થકી જ સૌ આ પ્રોગ્રામ સફળ થશે તો આપ સૌ સહપરિવાર જોડાય અને આ કાર્યક્રમની શોભા અને ઉમંગ વધારશો શું તમે આવો છો ને પંદરમી જૂન અને સોળમી જૂનના મિત્રો વડીલો સૌને વિનંતી છે સહપરિવાર જરૂર બે દિવસ પધારજો અને આ કાર્યક્રમને શોભા વધારજો કાર્યક્રમને સફળ બનાવજો કન્યા વિદ્યા મંદિરે મને ઘણું બધું આપ્યું છે આહીર સમાજની પ્રગતિ માટેના સારા એવા વિચાર આપ્યા છે જન્મ થયો આહીર કુળમાં ખુદને ધન્ય ધન્ય અનુભવું છું કંઈક તો વિશેષ કર્મ કર્યા હશે ત્યારે તો આજે કાનુડાના વંશજ તરીકે જીવું છું અજાણ્યાને પણ આવકારો આપતી સુકાર રેગિસ્તાનમાં પણ પાણી પીવડાવતી આહીર તળી આ ખમીરવંતી જોઈ ખુદને ધન્ય ધન્ય અનુભવું છું કંઈક તો વિશેષ કર્મ કર્યા હશે ત્યારે તો આજે કાનુડાના વંશજ તરીકે જીવું છું